વિદ્યાર્થી મિત્રો, કાલે જે રીતે આપણે વાત થયેલી એ રીતે આજે કૂટ પ્રશ્નોની ચર્ચા કરીશું. એમાં સૌથી પહેલી રકમ છે, જ્હોન અને જીવંતી પાસે કુલ પિસ્તાલીસ લખોટીઓ હતી. પ્રત્યેક વ્યક્તિ પાંચ પાંચ લખોટીઓ ખોઈ નાખે છે. હવે તેમની પાસે બાકી રહેલી લખોટીઓનો ગુણાકાર એકસો ચોવીસ છે, તો બંને પાસે કેટલી કેટલી લખોટીઓ હોય? આને આપણે સમીકરણના રૂપમાં લખીએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, જ્હોન અને જીવંતી પાસે કુલ પિસ્તાલીસ લખોટીઓ છે. હવે કોની પાસે કેટલી કેટલી છે તે આપણને ખબર નથી. જો જ્હોન પાસે ચાલીસ લખોટીઓ હોય તો જીવંતી પાસે સ્વાભાવિક વાત છે કે પિસ્તાલીસ પાંચ લખોટીઓ હોય. જો જ્હોન પાસે ત્રીસ લખોટીઓ હોય તો બાકીની લખોટીઓ એટલે કે પંદર લખોટીઓ જીવંતી પાસે હોય. પણ આપણને ખબર નથી કે જ્હોન પાસે કેટલી લખોટીઓ છે. તો આપણે લખીએ, ધારો કે જ્હોન પાસે એક્સ લખોટીઓ છે, માટે જીવંતી પાસે કેટલી હોય? તો કે પિસ્તાલીસ માટે એક્સ બાદ કરી દો સાહેબ. દાખલા તરીકે જ્હોન પાસે ચાલીસ લખોટીઓ હોય તો જીવંતી પાસે કેટલી હોય? તો કે ભાઈ પિસ્તાલીસમાંથી ચાલીસ બાદ કરી દો સાહેબ, કેટલા એવા? પાંચ. તો જીવંતી પાસે પાંચ લખોટીઓ હોય.
એટલે સંખ્યા જાણતા હોય તો આપણે જવાબ દઈ દઈએ કે જોન પાસે ચાલીસ લખોટીઓ હોય તો જીવંતી પાસે પાંચ લખોટીઓ હોય. પણ સંખ્યા ના જાણતા હોય તો તો આવું બોલવું પડે કે જોન પાસે જો ચાલીસ લખોટીઓ હોય તો જીવંતી પાસે પિસ્તાલીસ ઓછા ચાલીસ લખોટીઓ હોય. આપણે એક્સ ધારેલું છે, તો કે જોન પાસે જો એક્સ લખોટીઓ છે માટે જીવંતી પાસે પિસ્તાલીસ ઓછા એક્સ લખોટીઓ થાય. તમારે હવે ટપકા નહીં પાડવાના, તમારે આખું લખોટીઓ લખવાનું. હવે શું થાય છે કે જોન અને જીવંતી બંને પાંચ પાંચ લખોટીઓ ગુમ કરી દે. હવે જોન પાસે એક એક્સ લખોટીઓ છે, તેમાં પાંચ લખોટીઓ ગુમ થઈ જાય, ખોવાઈ જાય, તો શું લખાય? તો કે એક્સ ઓછા પાંચ. હવે બંને પાંચ પાંચ લખોટીઓ ખોઈ નાખે છે, માટે શું થશે? બંને પાસેથી પાંચ પાંચ લખોટીઓ ઓછી થઈ છે, માટે જોન પાસે કેટલી થાય? જોન પાસે કે એક્સ ઓછા પાંચ અને જીવંતી પાસે તો કે ભાઈ પિસ્તાલીસ ઓછા એક્સ જેટલી તો છે જ, એમાંથી પાછા પાંચ ઓછા થઈ જાય, ખોઈ નાખે એટલે. માટે પિસ્તાલીસ ચાલીસ, પિસ્તાલીસમાંથી પાંચ હજાર ચાલીસ, ચાલીસ ઓછા એક્સ, એટલે કે જોન પાસે એક્સ ઓછા પાંચ લખોટીઓ અને જીવંતી પાસે ચાલીસ ઓછા એક્સ લખોટીઓ ક્યારે ખોઈ નાખે ત્યાર પછી. હવે જુઓ, એ બંનેનો ગુણાકાર આપણને આપેલો છે એકસો ને ચોવીસ.
તો આ બંનેનો ગુણાકાર કરીએ, કોનો કોનો? એક્સ ઓછા પાંચનો અને ચાલીસ ઓછા એક્સનો. તો જુઓ, બંનેનો ગુણાકાર બરાબર એકસો ચોવીસ, માટે એક્સ ઓછા પાંચ બીજા કૌંસમાં ચાલીસ ઓછા એક્સ બરાબર એકસો ચોવીસ. હવે જો હું ગુણાકાર કરું છું, પહેલો એક્સનો ગુણાકાર ચાલીસ સાથે કરીશ એટલે કે ચાલીસ એક્સ. ત્યારબાદ એક્સનો ગુણાકાર એક્સ સાથે કરીશ એટલે ઓછા એક્સનો વર્ગ. ત્યારબાદ ઓછા પાંચનો ગુણાકાર ચાલીસ સાથે કરીશ એટલે કે ઓછા પાંચ ચોક વીસ એટલે કે બસો ચાલીસ પંચા બસો. ત્યારબાદ ઓછા પાંચનો ગુણાકાર ઓછા એક્સ સાથે કરીશ તો ઓછા ઓછા વત્તા પાંચ એક્સ બરાબર એકસો ચોવીસ છે, એને પણ આ બાજુ લઈ આવું, સાદું રૂપમાં આપણને કામ લાગે એટલે ઓછા એકસો ચોવીસ બરાબર શૂન્ય. જો વિદ્યાર્થી મિત્રો, પહેલા એક્સના વર્ગ વાળું પદ લઈ લઈએ એટલે કે ઓછા એક્સનો વર્ગ, પછી એક્સ વાળા પદો. જુઓ, એક્સ વાળા પદોમાં આ બાજુ ચાલીસ એક્સ અને આ બાજુ વત્તા પાંચ એક્સ એટલે કે પિસ્તાલીસ એક્સ. ત્યાર પછી જુઓ બસો અને એકસો ચોવીસ, જુઓ બસો અને એકસો ચોવીસ એટલે કેટલા આવે? ઓછા બંનેનું ચિહ્ન છે એટલે ઓછા, ચારના ચાર, બેના બે અને બેને એક ત્રણ બરાબર શૂન્ય. વિદ્યાર્થી મિત્રો, સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવા માટે આપણે એના ચિહ્નો બદલી નાખીએ એટલે કે એક્સનો વર્ગ ઓછા પિસ્તાલીસ એક્સ વત્તા ત્રણસો ચોવીસ બરાબર શૂન્ય. જો વિદ્યાર્થી મિત્રો, કાલે જે આપણે ભણેલા તે સમીકરણ આવી ગયું, દ્વિઘાત સમીકરણ. હવે તમને ખ્યાલ આવી ગયો હશે, ત્રણસો ચોવીસના એવા બે ભાગ પાડવાના કે સરવાળો કરીને પિસ્તાલીસ આવે. એને આપણે પાણીએ, અહીંયા જ પાણીએ ત્રણસો ચોવીસ એક ગુણ્યા ત્રણસો ચોવીસ. ચાલો, મોટી રકમને બે વડે ભગાય, બે એકુ બે, વૈધો એક, બાર છ્યા, બે છંગ બાર, કશું ના વૈધું, બે દુ ચાર, બે એકુ બે. ચાલો, બે અઠ્ઠા સોળ, બે એકુ બે, બે દુ ચાર. સમજ પડી ગયા છે વિદ્યાર્થી મિત્રો? ચાલો, એક્યાસી ને બે વડે નથી ભગાતા, તો ત્રણ વડે જોઈ જોઈએ, તો એનો સરવાળો કરી જોઈએ. આઠ ને એક નવ, તગડાના ઘડિયામાં આવે, માટે એક્યાસી પર તગડાના ઘડિયામાં આવે તો કે ભાઈ ત્રણ દુ છ, વૈધા બે, એકડા હાથે જોડાય એકવીસ, ત્રણ સત્તા એકવીસ, એટલે સત્તાવીસ ટાલી એક્યાસી આપણને ખબર છે. એટલે મોટી સંખ્યાને ત્રણ વડે ભાગ્યા, નાની સંખ્યાને ત્રણ વડે ગુણવાના. ચાર ટાલી બાર. હજુ સત્તાવીસ ને બારનો એ સરવાળો પિસ્તાલીસ નથી આવતા, કારણ કે સાત ને બે નવ ને બે ને એક ત્રણ થાય, તો હજુ ભાગ પાડીએ તો જો સત્તાવીસને બે વડે ના ભગાય, ત્રણ વડે ભાગીએ તો કે ભાઈ નવ ટાલી સત્તાવીસ, ત્રણ નવા સત્તાવીસ, તો એને ત્રણ વડે ગુણીએ તો કે બાર ટાલી છત્રીસ. જો વિદ્યાર્થી મિત્રો, આપણા બે અવયવ છત્રીસ ને નવ પિસ્તાલીસ, એટલે આપણા ભાગ આવી ગયા. બંનેનો સરવાળો કરીને લાવેલા છે, એટલે બંનેને સરખું ચિહ્ન આપીશું. એટલે અવયવ લખતા તમને મેં કાલે શીખવાડેલું કે એક્સ ઓછા છત્રીસ અને બીજા કૌંસમાં એક્સ ઓછા નવ બરાબર શૂન્ય.
એટલે કે ઓછા છત્રીસ આમ જશે તો વત્તા છત્રીસ, એક્સ બરાબર છત્રીસ અલ્પવિરામ એક્સ બરાબર નવ. એનો અર્થ વિદ્યાર્થી મિત્રો એ થયો કે જોન પાસે જો છત્રીસ લખોટીઓ હશે તો જીવંતી પાસે નવ લખોટીઓ હશે. માટે જોન પાસે છત્રીસ અને જીવંતી પાસે નવ લખોટીઓ હશે. હવે કોઈ એવું કે કે ના, જીવંતી પાસે છત્રીસ હશે તો જોન પાસે નવ. એટલે વિદ્યાર્થી મિત્રો, મારા ખ્યાલ મુજબ આખો દાખલો તમને સમજાઈ ગયો હશે. નવી પ્રેરણા સાથે વિડીયો તમારી સામે શેર કરતા આનંદની લાગણી અનુભવું છું. ધીમા ધીમા આપણે આ રીતે પણ ભણતા થઈ જઈશું, કારણ કે આનો ફાયદો એ છે કે તમે ઓનલાઈન ક્લાસ જોઈન ના કરી શકો તો પણ ગમે ત્યારે આ વિડીયો જોઈને ભણી શકો. આ વિડીયો સેવ પણ રહે અને યુટ્યુબ પર પણ મૂકી દઈશ. એટલે ફાયદા સમજીને આ એક નવી પદ્ધતિ, નવતર પ્રયોગ ફરી પાછો શરૂ કરેલો છે. આશા છે કે તમને ગમશે. જરા કેમેરો ઉપર લઈને પણ આખો દાખલો બતાવવાનો પ્રયત્ન કરું એટલે તમને કમ્પ્લીટ દેખાય. જો ટેબલ ટોપના ફાયદા, કેમેરો પણ ઉપર નીચે થઈ શકે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ રીતે દરરોજ આપણે ભણીશું જ્યાં સુધી ઠંડી ચાલશે ત્યાં સુધી. તો આવજો.